પૂર્વ PM મનમોહન સિંહનું બાણું વર્ષની વયે નિધન, દિલ્હી AIIMSમાં લીધા અંતિમ શ્વાસ.
ભારત દેશના પૂર્વ વડાપ્રધાન અને દેશમાં આર્થિક સુધારાના આગેવાન એવા ડોક્ટર મનમોહન સિંહનું ગઈકાલે રાત્રે નિધન થયું છે. રાત્રે આઠ વાગ્યે તેમને નાદુરસ્ત તબિયતના કારણે દિલ્હી એમ્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અહીં રાત્રે નવ અને એકાવન મિનિટે તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. બાણું વર્ષના ડોક્ટર મનમોહન સિંહ લાંબા સમયથી અસ્વસ્થ હતા. તેઓ બે હજાર ચારમાં દેશના તેરમા વડાપ્રધાન બન્યા હતા અને મે બે હજાર ચૌદ સુધી આ હોદ્દા પર બે ટર્મ સુધી રહ્યા હતા. તેઓ દેશના પ્રથમ શીખ અને ચોથા સૌથી લાંબો સમય સુધી રહેલા વડાપ્રધાન હતા. પૂર્વ વડાપ્રધાનના નિધનની જાહેરાત થતાં કેન્દ્ર સરકારે સાત દિવસના રાષ્ટ્રીય શોકની જાહેરાત કરી છે. તો જે તે રાજકીય પક્ષ દ્વારા જેટલા પણ કાર્યક્રમ હતા તે તમામ કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યા છે અને સમગ્ર સરકારી કચેરીમાં રાષ્ટ્રધ્વજ અડધી દાંડીએ ફરકશે. પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે અગિયાર વાગ્યે કેબિનેટની વિશેષ બેઠક મળશે. તો બીજી તરફ કોંગ્રેસે કર્ણાટકમાં શુક્રવારે યોજાનારી જય બાપુ જય ભીમ જય સંવિધાન રેલી પણ રદ કરી છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, નેતા પ્રતિપક્ષ રાહુલ ગાંધી સહિત મોટા નેતા દિલ્હી પહોંચી ગયા છે અને પૂર્વ કોંગ્રેસ અધ્યક્ષ સોનિયા ગાંધી અને સાંસદ પ્રિયંકા ગાંધી ગઈકાલે એમ્સ હોસ્પિટલ પણ પહોંચી ગયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે મનમોહન સિંહનો જન્મ છવ્વીસમી સપ્ટેમ્બર ઓગણીસો બત્રીસે પંજાબના ચકવાલ જિલ્લાના ગહ ગામમાં થયો હતો. વિભાજન સમયે તેમનો પરિવાર ભારત આવી ગયો હતો અને તેમના પરિવારમાં પત્ની ગુરુશરણ કૌર અને તેઓની ત્રણ પુત્રી છે. તો ભારત દેશના પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહનું નિધન થતાની સાથે જ ભારત દેશના પ્રતિષ્ઠિત નેતાઓ તેમજ રાજકીય આગેવાનો દ્વારા તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે.